નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરમાં કલાલી બિલ ગામ પાસે આવેલી બિલ કેનાલ રોડ પર પાણી ભરવાની સમસ્યા સર્જાઈ છે. કેનાલમાંથી પાણી લીકેજ થવાના કારણે રોડ રસ્તા તૂટી ગયા છે અને ઉપરથી પાણી ભરાઈ જતા વાહન ચાલકો તેમજ સ્થાનિક રહેવાસીઓને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને બેવડા વાહનો અને પેડેસ્ટ્રીયન્સ માટે આ રસ્તો જોખમી બન્યો છે. આ મુદ્દે કોંગ્રેસ વોર્ડ નંબર બારના પ્રમુખ રાકેશ ઠાકોરે તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. તેમણે કેનાલ વિભાગને વહેલી તકે ઘટના સ્થળે પહોંચી તૂટેલા રસ્તાની મરામત કરવા અને પાણી ભરવાની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવાની માંગ કરી છે. જો સમયસર કાર્યવાહી નહીં થાય તો આવનાર દિવસોમાં કોઈ મોટો અકસ્માત સર્જાઈ શકે તેવી પણ તેમણે ચેતવણી આપી છે.
હજી રાકેશભાઈ, શું કહેવું જોઈએ કે પાણીની વેડફાટ કેનાલમાંથી થઈ રહી છે?
પાણીનો વેડફાટ એટલે પાણીની જોડે જોડે રોડ રસ્તાનો બી આના કારણે વેડફાટ થવાનો, કેમ કે જે રોડ રસ્તા સારા હતા એ આ પાણીને લીધે તૂટવાના છે. કોઈ જોવાનું છે નહીં. છેલ્લા કેટલા બે ત્રણ કલાકથી પાણી આ ગાબડા પડ્યા છે કેનાલમાં બે ત્રણ જગ્યાએ, અને એ સોસાયટીની આજુબાજુના રસ્તા પર બી પાણી ભરવા લાગ્યું. તો રોડ રસ્તાના એમથી ઠેકાણા નહોતા, બેરે બેરે જેમ તેમ કરીને રોડ રસ્તાને ઠીંગડા મારી રહ્યા હતા ને એમાંય પાછું પાણી લાગશે એટલે તૂટી જવાના. કોઈ જવાબદારી જેવું કોઈ વ્યક્તિ કોઈ જોવાવાળું છે નહીં. અહીંયા સ્થાનિકોનો ફોન આવ્યો મને, એટલે હું અહીંયા આવી ગયો અને જોઈ લીધું કે અહીંયા લીકેજ થયું. કેનલ ડિપાર્ટમેન્ટને કહેવા માગું છું, વહેલી તકે આવીને આ ગાબડાઓ રિપેર કરે તો નહીં તો લોકો સોસાયટીના ઘરો ઘરો સુધી પાણીનો રેલો જવાનો છે. એના કારણે લોકોને આવવા જવાની તકલીફ પડી છે, ખાસ કરીને બહેનોને તકલીફ પડી રહી છે. એ અત્યારે સવાર સવાર સ્કૂલે મેકવા સ્કૂલમાં મેકવા જવાનું છોકરા બહારના બાળકોને લઈને, એટલે એ તકલીફ પડી. જો કોઈ પડશે પડશે તો કોઈ કેનલ વિભાગ અહીંયા આવવાનું નથી, એમના ઘરના પૈસાથી દવાખાને જવાનું થશે. ને આ રોડ રસ્તા એટલા ખરાબ હાલતમાં છે અને ઉપરથી આ પાણી ભરાય એટલે શું કહેવાનું? કોર્પોરેશનને તો કોઈ પડેલી જ નથી, અને ઉપરથી આ નવું એક કેનલ ડિપાર્ટમેન્ટના ગાબડા એટલે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયું. સ્થાનિક નેતાગીરીમાં કશું છે દમ છે નહીં. અમારે ત્યાં વોર્ડ નંબર બારની હાલત ખરાબ છે. આખા રોડ પર આખા વિસ્તારમાં જ્યાં ત્યાં ખાડા ખોદેલા છે અને એના હવે આ નવા ખાડા પડશે. એ વહેલી તકે કેનલ ડિપાર્ટમેન્ટ આવે ને આ સમસ્યાનું નિવારણ લાવે. કોર્પોરેશન બી કેનલ ડિપાર્ટમેન્ટને કહીને આ સમસ્યાનું નિવારણ લાવવા માટે ધ્યાન દોરે.
Subscribe now and press the bell icon. Never miss an update.